આજનો જે વિષય છે, આપણો પિતૃ માસ ચાલી રહ્યો છે. આજે જોવા જાઓ તો એકાદશીનું શ્રાદ્ધ જે છે એ આજે છે. તો મેઇન આપણે જે ટોપિક ઉપર હું વાત કરવા જઈ રહ્યો છું કે પ્રેત ક્યારે બને? જ્યારે જે પણ ગુજરી ગયેલું વ્યક્તિ એના કર્મ પ્રમાણે કૈલાસવાસ થાય, શિવના ચરણોમાં જાય, શ્રી હરિના ચરણોમાં જાય, અથવા તો નર્કલોકમાં પણ ઘણા બધા પ્રકારો છે, ત્યાં જાય. અને એક એવી જગ્યા કે એવું વ્યક્તિ કે એવી આત્મા કે જેને કોઈ જગ્યાએ સ્થાન ન મળે, એના માટે નર્કના પણ દ્વાર જ્યારે બંધ થઈ જાય ત્યારે એ પ્રેત બને. અને પ્રેત જે છે એને મુક્તિ માટે શાસ્ત્રમાં કહેવામાં આવેલું છે કે ભગવદ સપ્તાહ, એટલે ભગવદ સપ્તાહ એટલે શ્રીમદ ભગવતનું જ્યારે પાઠ કરવામાં વ્યાસપીઠ ઉપર વ્યાસજી અને 5 બ્રાહ્મણો જ્યારે એ પહેલો જ શ્લોક બોલે, કહેવામાં આવે છે કે એ જ વેળા એ પ્રેતને મુક્તિ મળી જાય છે.